આ તરફ Vadodara Police પણ શાન ઠેકાણે લાવવા આરોપીઓનું કાઢ્યું સરઘસ. હત્યાના પ્રયાસના આરોપી નિઝામુદ્દીન સૈયદ નામના આરોપીનું પોલીસે રિકન્સ્ટ્રક્શનની સાથે સરઘસ કાઢ્યું. 20 નવેમ્બરના રોજ ભીડભાડવાળી જગ્યાએ આરોપીએ ખુલ્લી તલવારથી હુમલો કર્યો હતો. અન્ય બે હુમલાખોર ફરાર થઈ ગયા, જ્યારે પોલીસે આરોપી નિઝામુદ્દીન સૈયદને ઘટના સ્થળ પર યાકુતપુરા વિસ્તારમાં સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. એક તરફ ગૃહ રાજ્યમંત્રીએ પોલીસ વિભાગને પૂરેપૂરી છૂટ આપી છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવો અને આવા આરોપીઓએ જે પોતાનો ડર સ્થાનિકોમાં બેસાડ્યો છે તેમની એવી બરાબરની સર્વિસ કરો કે લોકોની સામે જઈને માફી માગે, પણ હાથ જોડીને. હજુ આ કેસમાં બે આરોપી ફરાર છે, જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, શરૂઆતથી જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ કહી રહ્યા છે અને જ્યારે જ્યારે પણ તેમને લોકોની વચ્ચે આવીને સંબોધન કરવાની તક મળી છે ત્યારે ત્યારે તેમણે આવા અસામાજિક તત્વો, ગુંડાઓને ચેતવણી આપી છે કે જો કાયદામાં નહીં રહો તો પછી ગેરફાયદો આપને જ થશે. અને કેવો ગેરફાયદો આ ગુંડાઓને થઈ રહ્યો છે એ દ્રશ્યમાં બરાબર જોઈ શકાય છે, કેમ કે સર્વિસ બરાબર પોલીસે કરી છે. પોતાના પગ ઉપર સીધી લાઈનમાં ચાલી પણ ન શકે એવી હાલત આ ગુંડાઓની થઈ છે.